ઐતિહાસિક અને ધાર્મિક કથાઓ સાંભળવા માટે આજે જ સબસ્ક્રાઇબ કરો Devotional History યુટ્યુબ ચેનલને અને બેલ આઇકન દબાવો.
બધાને જય માતાજી. 22 સપ્ટેમ્બર અને સોમવારના રોજ શારદીય નવરાત્રિ શરૂ થઈ રહી છે, ત્યારે આજે અમે તમને જણાવીશું કે નવરાત્રિમાં તમારે એવી કઈ વસ્તુઓનું પાલન જરૂરથી કરવું જોઈએ, નહીં તો પૂજા કે વ્રત કરવાનો કોઈ ફાયદો નથી થતો અને માતા દુર્ગા ક્રોધિત થઈ જાય છે. નવરાત્રિમાં ભૂલથી પણ આ 5 કામ ન કરતા, નહીં તો પૂજા કે વ્રત કરવાનો કોઈ ફાયદો નહીં થાય. નવરાત્રિના 9 અલગ અલગ દિવસો દરમિયાન મા દુર્ગાના અલગ અલગ રૂપની પૂજા થતી હોય છે. ઘણા લોકો 9 દિવસ દરમિયાન વ્રત પણ રાખતા હોય છે. જો કે આ 9 દિવસોને લઈને અમુક નિયમોની માન્યતા ચાલતી આવે છે, જેને દરેક લોકોએ પાળવા જોઈએ. જે પણ વ્યક્તિ આ નિયમોનું પાલન નથી કરતું તેમના પર માતા દુર્ગા ક્રોધિત થાય છે, જેના કારણે પૂજાનો લાભ પણ નિયમોનું પાલન ન કરતા લોકોને નથી મળતો. નવરાત્રિમાં હંમેશા અમુક કામો કરતા સાવધાન રહેવું જરૂરી છે. હવે તમને સવાલ થતો હશે કે એવું કયું કામ છે કે જે નવરાત્રિમાં ન કરવું જોઈએ, ત્યારે આજે અમે તમને તે દરેક કામ વિશે જણાવીશું. નવરાત્રિના 9 દિવસ માતાના અલગ અલગ રૂપોનું પૂજન કરવામાં આવે છે. પહેલા દિવસે માં શૈલપુત્રીની આરાધના થાય છે. નવરાત્રિમાં માત્ર પહેલા દિવસે નહીં, પરંતુ પૂરા 9 દિવસ સુધી માં ભગવતી સામે દીવો કરી ધૂપ અર્પિત કરો. રોજ સવારે અને સાંજે માતાની આરતી અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. આપને જણાવતા આનંદ થાય કે આ વર્ષે 9 નહીં 10 દિવસની હશે નવરાત્રિ. દર વર્ષે નવરાત્રિના વ્રત પછી નવમા દિવસે કન્યા પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ દસમી તિથિ આવે છે. આ વખતે શારદીય નવરાત્રિમાં એક તિથિ ઉમેરવામાં આવી રહી છે અને તે તિથિ ચતુર્થી છે. પરિણામે દસમી તિથિ 2 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે માતા દુર્ગાનું આગમન હાથી પર થવા જઈ રહ્યું છે. હાથીને શુભ માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે નવરાત્રિમાં કઈ ભૂલો ન કરવી જોઈએ. 1. બ્રહ્મચર્યનું પાલન કરો. નવરાત્રિના 9 દિવસો સુધીમાં ઘરમાં પુરુષોએ અને મહિલાઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં માતાનું આગમન થાય છે, જેથી ઘરમાં જાતકને કોઈ પ્રકારની સમસ્યા નથી રહેતી. 2. ઘરને ખાલી ન છોડો. નવરાત્રિના 9 દિવસ ઘરને ખાલી ન રાખવું જોઈએ. ઘરમાં કોઈ સદસ્યએ રહેવું જરૂરી છે.
3. લીંબુ કાપવાથી બચો. નવરાત્રિના 9 દિવસ લીંબુ ખાવાથી બચવું જોઈએ. આપને જણાવી દઈએ કે લીંબુ કાપવું બલિ આપવા સમાન માનવામાં આવે છે, જેથી ઘરના દરેક સભ્યોએ લીંબુનું સેવન ન કરવું જોઈએ. 4. આ વસ્તુઓ ક્યારેય ન ખાઓ. નવરાત્રિના પવિત્ર દિવસોમાં લસણ, ડુંગળી, માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી માતાજી ક્રોધિત થાય છે. 5. નખ કાપતા બચીને રહેવું. નવરાત્રિના દિવસોમાં નખ કાપવા પણ અશુભ માનવામાં આવે છે, જેથી આ દિવસોમાં નખ કાપવાથી બચીને રહેવું જોઈએ. નખ નવરાત્રિના પહેલાંથી જ કાપી લેવા જોઈએ. સાથે જ નવરાત્રિના દિવસોમાં કાળા રંગના કપડાં પહેરવાથી બચીને રહેવું જોઈએ. તો આ બધા જે નિયમો છે તેનું પાલન તમારે જરૂરથી કરવું જોઈએ. નવરાત્રિના 9 દિવસોમાં માની પૂજામાં દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી માત્ર વાતાવરણ પવિત્ર થાય છે એટલું જ નહીં, પરંતુ દેવી માની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને કપૂરનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. આ પૂજામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, પરંતુ ઘરમાંથી નકારાત્મકતા પણ દૂર કરે છે. સામાન્ય રીતે બધી જગ્યાએ ઘી અથવા તેલના દીવા પ્રગટાવાય છે, પણ જો ખાસ કરીને કપૂરનો દીવો પ્રગટાવવામાં આવે તો તેનું મહત્વ વધુ હોય છે. હિન્દુ ધર્મમાં કપૂરને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. પૂજા સમયે કપૂરનો ઉપયોગ વાતાવરણને શુદ્ધ કરવા માટે થાય છે. કપૂર પ્રગટાવવાથી નીકળતો ધુમાડો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તેની સુગંધ મન મસ્તિષ્કને શાંતિ આપે છે. તેથી જ નવરાત્રિમાં રોજ માની આરાધનાના સમયે કપૂરનો દીવો પ્રગટાવવો ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. બજારમાં મળતી ઘી દીવામાં ઘણીવાર ભેળસેળ હોય છે. તેને ઘરે શુદ્ધ દેશી ઘીથી બનાવવી શ્રેષ્ઠ છે. શુદ્ધ ઘીથી બનાવેલી દીવામાં કપૂર મિક્સ કરીને દીવો પ્રગટાવવામાં આવે તો તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. આ ઘરના વાતાવરણને શુદ્ધ કરીને સકારાત્મકતાનો સંચાર કરે છે. કહેવાય છે કે આવા દીવાથી દેવીમાં જલ્દી પ્રસન્ન થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. નવરાત્રિના 9 દિવસોમાં દરરોજ મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દરેક દિવસનું પોતાનું વિશિષ્ટ મહત્વ અને પૂજાની વિધિ હોય છે. આવા સમયે જો દરરોજ પૂજામાં કપૂરનો દીવો પ્રગટાવવામાં આવે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. કપૂરનો દીવો પ્રગટાવવાથી માત્ર આધ્યાત્મિક લાભ જ મળે છે એવું નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ તે લાભકારી છે. કપૂરમાં રહેલા ઔષધીય ગુણો વાતાવરણમાં રહેલા હાનિકારક જીવાણુઓને નષ્ટ કરી દે છે.
આ વિડીયોમાં નવરાત્રિના કેટલાક પ્રોડક્ટ ટેગ કર્યા છે જે તમે ઓનલાઈન ખરીદી શકો છો, જેમાં પ્યોર ભીમસેની કપૂર, ધૂપ સ્ટીક, દીવો, મા અંબાની મૂર્તિ, પાણીનો કળશ આદિ ઘણું બધું છે, તો એક વખત જરૂર ચેક કરજો. આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જલ્દીથી લાઇક કરી દો, બીજા માય ભક્તોને આ વિડીયો શેર કરજો. આવી બીજી માહિતી સૌથી પહેલાં સાંભળવા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવી દો.